ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના બેગમપુરા સ્થિત વડવાળી શેરીમાં ગ્રાઉન્ડ પ્લસ વન એક માળનું મકાન આવેલું છે. આ મકાનમાં દાદર પાસેનો સીલિંગનો ભાગ તૂટી પડ્યો હતો, જેને લઈને પહેલા માળે ત્રણ લોકો જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર એક વ્યક્તિ ફસાઈ ગયા હતા. આ બનાવની જાણ ફાયર વિભાગને રાત્રે થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં ફસાયેલા વૃદ્ધ મહિલા સહિત ચારેય લોકોનું સહી સલામત રેસ્ક્યુ કરી લીધું હતું. મકાન જૂનું હતું. દરમિયાન ગત રાતે આ ઘટના બની હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ફાયર વિભાગે અહીંથી 67 વર્ષીય કાંતાબેન વાળા, 50 વર્ષીય જયેશભાઈ વાળા, 24 વર્ષીય યશ જયેશભાઈ વાળા અને 80 વર્ષીય સવિતાબેન ભગતનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.